તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગુજરાતી ફિલ્મ જગતના સુપરસ્ટાર ગણાતા એવા વિક્રમ ઠાકોરની એક સુપરહિટ ફિલ્મનો જોરદાર સીન આપણે જોવાના છીએ. મિત્રો, આ એક ક્રિકેટ સીન છે અને આ સીન એટલો બધો જોરદાર હતો કે જોવાવાળા પણ બે ઘડી માટે હેરાન થઈ ગયા હતા. તો મિત્રો, વિક્રમ ઠાકોરે આ સીનમાં એક જ બોલમાં બે છગ્ગા માર્યા હતા.
क्या क्या बोला तूने?
જી હા મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું, એક જ બોલમાં બે છગ્ગા કઈ રીતે સંભવ છે? પરંતુ મિત્રો, વિક્રમ ઠાકોર હોય ત્યાં બધું જ સંભવ છે. તો મિત્રો, આ વીડિયો તમે જોશો તો તમે પણ મિત્રો એકદમ હેરાન થઈ જવાના છો. તો ચાલો મિત્રો, હવે આ વીડિયો શરૂ કરીએ અને ત્યાર પછી આ વીડિયો વિશે આપણે થોડી ચર્ચા કરીશું.
એક બોલમાં બે છક્કા હું મારીશ.
क्या बात कर रहे हैं?
એક બોલમાં બે છક્કા ના વાગે.
लेकिन एक सेकंड।
તું બોલિંગ કર બક્કા, હું મારીશ ને એક બોલમાં બે છક્કા.
असंभव, असंभव।
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે વિક્રમ ઠાકોરે એક જ બોલમાં બે છગ્ગા કેવી રીતે માર્યા હતા. તો મિત્રો, વિક્રમ ઠાકોર હોય ત્યાં કાંઈ પણ અશક્ય ના હોય. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.